ઈ વળી શોમા કાકા કીધું નવરો છું પેલા હેતર હમો ઓટો મારતા આવું અને માતાજીના દર્શન કરતો આવું.
તું ના કીધું કે દર્શન કરવા જવું હ? મુએ કીધું હમણાંથી જોને તે મુએ દર્શન કરતો આવું તને માતાજી.
શોમા કાકા હમણાં હાલ તો કશું નહીં, પેલા બે લાખ આયા છે ને, જ્યાર સુધી પટશી ત્યાર સુધી આપણે શાંતિ. હાલ કશું કોઈ કામ કરવું છે ને, એમ પૈસા તો શું પહાણ.
ભાઈ તમે તો મજૂરી ના કરો તો ચાલો, બે લાખ હાથમાં, પણ મારા હાથમાં તો કોઈ આવ્યું નહીં કા.
શોમા કાકા પૈસાદી જોગ તમારા પાસે આવશે, તમે એવું કાંઈ ચિંતા કર?
હું પ્રસાદી જોગ
મારા બેહીન અત્યારે બે લાખ નું આયોજન કરવું છે. હું કરવું ને હું ના કરવું, ગાડી લાવું, બાઈક લાવું કે કોઈ બીજું ત્રીજું લાવું, સારું કરજો માતાજી. શોમા કાકા ગમે તે પણ કોઈક સાધન લાવી દઉં ને તો આપણે બે જણા ગમે તે દંડા ફંડા કરવા હોય ને તો ફરતા ફાવા, બીજું કોઈ નહીં.
ના હોય તો વાપરી કરજે આપણે બે જણા.
ના શોમા કાકા એમને નહીં વાપરી નાખવાના, બે લાખ શોખ નાખ્યા ને બીજા લાખ ઉભા થાય ને એવું કરવું છે. વીહમો લાવવાનું બાઈક બરોબર, પચીમો કો તો ત્રીહમો વેચવાનું, બે પાંચ હજાર રૂપિયા મળે ને એટલે વેચી મારવાનું.
હા અલે આ કશું એમ ના મરા, એના કરશી મને હાલ દસ દાડાનો વાયદા હું ડબલ કરી આલું તને.
એ વળી છે એ બેંક સાથે દસ દાડા પાછા ડબલ કરી આલે.
અલ્યા તો હું કઈ નાખું ડબલ, ખાલી મને હાલ દસ દાડા પૂરતા.
અમે શોમા કાકા હું તમને બે લાખ રૂપિયા આલું ને તમે મને ચાર લાખ છે ને પાછા આલો. તમારા ઘેર હતા બધી મિલકત એ ડબલ કર્યામાં ડબલ કર્યામાં કાઢી છે અને તમે મારા પૈસા શોથી ડબલ કરી આલતા છો.
અલ્યા બુદ્ધિ તો સા એટલી મારામાં ડબલ કરવાની.
બુદ્ધિ હોય તો અત્યારે હાલ એમ નહીં, બુદ્ધિ હોય તો અત્યારે હાલ મારા હંગાત ફરતા ના હોય, શોખ સારી હોટલ લઈને બેસી જાવ હાઈવે ઉપર.
આ તો હાલ કેમાં એ તો તી મને આ ભિખારી કઈ નાખ્યું ના કે હતા જ કે
શોમા કાકા અમે ભિખારી હતા ને, અમે પૈસા આવી ગયા છે ને પણ
એ તારા પણ મારા પણ છે
અમે તો ભાગ આલ્યો કહું તો શું.
ભાગ હાલે તો તે દાર ચાલી રૂપિયો.
શોમા કાકા તમે જેટલો ખર્ચો બોલશો ને બોલશો ને, વાળ હોબળે કોટો હોબળે,
તો આયા દર્શન કરવા આવી ગયા છે,
દાડો અવળો ઉજો લાગે છે.
આ બે ચોથી હોય આવી જશો મામા.
દર્શન કરવા આયા હતા.
એટલે સોમલા અમારો તો હાવરો દારો ઉજે, પણ તું શાનનો પુણ્યમાં ભરવાનું ચાલુ કર્યું હ.
એટલે હું તમારો વતાઈ ના આવવાનું.
અને આ પણ કીધું આ નુકરો તો શુકરો શાનનો થઈ ગયો, હવે મંદિર બારે એટલે કઉ છું.
અમે તો કાયમ આવીએ છીએ, જ્યાં ટાઈમ મળે ને એટલે આવી જવાનું.
કેમાં કદી અગરબત્તી તો કરતા નહીં, મંદિરમાં આવી જશો.
ખેમા બે દાડા મળી ભાઈ જતો એટલી વારમાં ફરક થઈ ગયો. એમ તો છે દવા વાપરી
અરે
આ દેશી શિખર શક્તિ તેલ લાયા છે તે સોપડીને બે દાડા એકદમ દુખાવો મટી ગયો. હજી થોડી થોડી અસર છે,
સરપંચ તમારે ભાગે તો મને કહેજો, અડશો નહીં યાર.
દુખાય છે.
બે દાડામાં આટલો બધો ફેર.
અરે દેશી દવા છે.
મથી હોધા જોઈન્ટ થયા હોય પાછા ખોલી નાખવા.
કેમાં બે દાડા મટી ગયું છે.
ભણા
અરે ભણા એ તો કેલ્શિયમ વાળી દવા એવી આવે ને તે ઉતરી જ જાય મોય.
આમાં આ નવો કેલ્શિયમ ઘેર બનાવી તું શમલા.
એ તો પછી
દેશી દેશી.
પાછો કે દેશી
દેશી
ક્ષમા કાકા, એનું તેલ હતું.
પાડાના પૂંછડાનું હતું, હનું હતું, વધુ મને ખબર છે તે.
આમાં પાડાવળી છે ને પૂંછડામાં છે તેલ કાઢવા માંડ્યા.
શીખર અને એ પાછો બે દાડામાં હોશ થઈ જાય મોમાં.
પણ
એટલે સોમલા તું જુદા પાડો લાવ્યો છું
એટલે આ સરપંચ આનું હોશ કરી દીધું એટલે પ્રશ્નો પૂછ પૂછ કરે એટલે.
તો પછી રે તેલ પેલા જીવણિયા ના લ્યા હજુ સુધી હાથ આમ. એટલે ભણા હાથ તો હવારે બાટલી લઈને નતો પડતો જીવણિયો.
અરે
ઓ દવાની બાટલી લઈને જતો તો કે નહીં જીવવું આમ.
અમોને ભેગો થયો તો એ તો બકાવા છે, કોઈ મરી જાય એવો નહીં. મરી ગયો હોય તો તાણ એમ કોઈ બધા મરી જતા હે.
અને મરી ગયો તો આપણે કેટલા ટકાવારી એની
ખેમા
એ ખેમા દુશ્મની ગમે જેટલી હોય પણ કોઈનું મહિના ના ખાય.
અમુક સરપંચ મને બધી ખબર છે, એ તો રખડી આખું ગામ ફરીને પાછો આવે એવો જ છે.
અને ખેમા નહીં પી ગયો તો
પી ગયો તો ખાડા મારે, મારા હું લેવા દેવા
ખેમા તમાર બેનોય નો આવે.
અમે ખેમાના બાપનું તો હું જવા જઈને તો બે લાખ ખાઈ જશે.
તાણ.
પણ પેલો કોક ચિઠ્ઠી બીઠ્ઠી કરીને મરી જાય તો
પણ ભણા મને એ મને એમ નહીં આવતું કે આ કયું તેલ વાપર્યું, બે દાડામાં હાથ સીધા થઈ ગયા.
તો પણ હાલકે ખેમા જીવણિયાને.
તમાર મને તમારે જે દાડા ભાગા કોઈ મેલા ને તો મારા પાસે ના જો આલી દે હું તેલ, બરોબર?
એટલે સોમભાઈ તેલ વાળા એવું ગામમાં ન પાડવું પડશે.
એ દવા કોઈ બતાવવા નહીં, આયુર્વેદિક છે. આખો દાડો વારી.
હો આયુર્વેદિક રહી તારા પાસે દવા, પણ ખોટું કામ તો નહીં કર્યું ખેમા કોઈ.
અરે આ હોશ થઈ ગયો, ખોટું કર્યું.
એટલે હું ખોટું કર્યું છે જેને તાણે આખા ગામમાં?
અલ્યા બધાના હવા હવા મને ખાટલા હોય છે તો ઉભા નહીં થઈ તારા બે દાડા સીધો હાથ આમ થઈ ગયો એટલે.
એટલે તમને નહીં ગમતું, મને હોશ થઈ જાય નહીં ગમતું.
અલ્યા ખેમા ગમે તો સ પણ કીધું એવી સેવી દવા છે.
મને લાગ મને લાગે છે કે ખેમલો ખરો ને બે મહિના ખાટલામાં પૈરા ને તો વન ગમ.
હવે શોમો કાકો લાયા હતા પોણા. હા, એ વાત સાચી કરી. હમણાં ભીખ માગું તો હોન ગમે તાણે, અને ફરું ફરું એ ના
હા ગમ.
પણ રસ્તો ખેમલાના હેતરમાં થઈ જાય, તું આટલો બધો ગરમ શેમ થઈ જાય છે?
ગમે.
સમ ગરમ એટલે
એટલે તારા બાપાનું કોઈ ગહી જાય છે કણ?
એટલે મારા સલાહ હાલ મારા સલાહ હાલવાની જરૂર છે.
ઈના બાપાનું તો કોઈ નહીં કહી જતું, પણ મારા બાપાનું કહી જાય શકે.
મારો મિત્ર છે.
એટલે તું એનો ચમચો છે, એમાં લાજ આશા
ઓવો ઓવો સમજો છું.
એમાં
કરાયા પડે હતો.
આર્યો ને તમારો સમચો અંગાત રાખો છો ને
એમાં તો કે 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 કરે,
એ બધી માથાકૂટો પડી મેલો.
અલાવા
એમાં તો કે કે કરે છે.
ભાઈ મંદિર આયા છે, શાંતિથી બખાડો કઈ બેહો. ઘેરથી કંટાળીને હોય આવીએ એટલે તમે હોય કન લોહી પીધો.
ના તો ભગત ના થઈ જાવ, લોકોનું દારા ખોટું કરવાનું પણ દર્શન કરવા આવવાનું.
અમે મગજ મગરવા.
ગામમાં પેલા શાંતિ રાશી હતી તે તને શાંતિ મળશે.
અમુક કોઈનું ગોઠવું નહીં, આખા ગામમાં બધાનું હેરાન કરવા છે. મારો ભાઈબંધ ભૂત આવી ગયો છે. અમુક કોઈનાથી બીવાનું નહીં. અમુક ન હોય તો મંદિર સાહેબ દર્શન કરી આવું. પેલા જવું તો પડશે દર્શન કરવા. અને પેલા કૂતરાને તો મોત લાવી દેવું છે, જીભું હરામ કરી નાખવું છે. જો ને ભૂત લાવ્યો છું, મારો ભાઈબંધ ભૂત છે, એટલે અમુક કોઈનાથી બીવાનું નહીં. ગોમો બીજો હંગાત કોઈના હંગાત લડાઈ નહીં કરવી. પણ આ ખેમલો શમલો બે જણા જો ભેગા તો થઈ જાય ને તો બેવાનું બબે બબે આ લાફા મેલી દેવા છે. તમે જોવો.
આમાં મળે તો જીવણીઓ
સવારે ઉઠ્યા બરાબર હોમો મળે તો સમાજ કા બે જણ.
કંટાળી તો નહીં જો ખેમા,
કશું કંટાળે એવો નહીં સરપંચ, એ જુઠ્ઠો માણસ છે, એની વાતોમાં આવશો નહીં.
કેમાં કંટાળી નહીં, તમે બે વીઘા જમીન મેલાઈ છે તે પછી મોણસ બાટલી લઈને ફળક
વાત સાચી કરી હો. અલ્યા એવું નહીં હોય ભણા.
ઉભા રહો.
એમ નહીં કોઈ,
થોડો કોઈ એમના ફર.
અમે નહીં મેલાઈ, તમે નહીં આગેવાન, તમે ન્યાય કર્યો છે.
એમ નહીં, એના કર્મે મેલી છે.
તાને
અલ્યા બેહો કઈ શાંતિથી, એના મામા આવી ગયો છે દવા લઈને, કોકમાં સોટવા મંગાવી છે તો.
એ અમાર ગમે તેને ના મંગાવ્યું, તમારે શું જોવાનું છે?
આઈ ગયો ને.
અલ્યા મોહણ આમ જતો તો ને પાછો જીવતો થઈ પાછો આવ્યો.
હું નતો કેતો સરપંચ, હું નતો કેતો કે આ છોય જાય એવો નહીં.
પકડ, આ એક નંબરનો જુઠ્ઠો છે, આખા ગામને દવા પીને પીવાય એવો છે. અરે પાછો
જુઠ્ઠામ જુઠ્ઠા તો તમે છો, જીવન જુઠ્ઠો નહીં હો.
એ જીવણિયા, મેં હું તારું ખોટું કર્યું લે?
પણ જુઠ્ઠો ન્યાય કર્યો છે એ નહીં દેખાતું.
હે હણો જુઠ્ઠો ન્યાય કર્યો? હા, કાયદેસરનો કર્યો છે, બે હાથ ભાઈ ના ન કર્યો છે.
તણે
તાને
તે કાયદેસરનો કર્યો તો પાટાબંધી ના ફરા, પાછો તો છે નહીં.
એ તો દુખાય છે, પાટા બોધવાની ડોક્ટરને ના પાડી છે.
એટલે જીવણિયા ખોટો સિક્કો અમે પાછો જ આવે, ઉપરથી એ પાછો જ આવ્યો ને.
ખોટો સિક્કો છું.
એક નંબરનો ખોટો સિક્કો ગામમાં શું ચાલતો નહીં. એટલે પછી
ખોટો સિક્કો જ છે કે.
એ બોલ્યા વગર બે ને કે મેલો લાફો તો ભૂલ પડે હમણાં.
એ જીવણિયા, મોટું સંભાળીને વાત કર, નકર અમોને મેલતા આવડે છે.
સરપંચ
આ તને કહી દીધું.
આ જોવો કોનામાં પાવર તો જો તમે
એ ટોપી, તું તો બોલે જ નહીં, તારી ઓકાત મારા, નકર મારે વગર નહીં રહો.
સમ બોલે ને એટલે આ જોક મને કે
અરે પાછા કી હું ગરીબ છું.
એ ખેમા, તને તો મેલતા નહીં આવડતું, જીવનને શું મેલ્યું છે મને ખબર છે.
આ વખત ભરાવાનું કે
મેલ્યો નહીં મેં શોયા પૂછી તો, આ તો બે બે નાટક કરવા વાળા છે,
હાથ ભાઈ કાઢ્યા છું
એ જીવણિયા, હું નાટક કરું છું.
નાટક જ કરે છે કતાણી.
અને અહીં ભાગ્યો હાથ
નુગરા હાથમાં ધોકા લઈને તોડી તોડીને મેલતો, તારે જરાય શરમ નથી આવતી તને?
એ નુગરા, તમે બે જણા નુગરા છો. મને હાથો ઉપર મેલ્યું તું, હાથો ઉપર બે જણા.
હાથો પર મેલી તું તો ઉડી ગયું.
જીવણિયા ખાલી ખોટું થૂક ઉડાડે, તારાથી શેકેલો પાપડે ભગાયો નહીં.
શેકેલો પાપડ નહીં, હવે તો તમે એમ કહો કે લાકડું ભાઈ નાખ, દોતેથી તો લાકડું ભાઈ નાખું.
સાચી વાત છે જીવણિયા,
હવે એટલી તાકાત છે
એટલી તાકાત આવી છે જીવન.
કોમે કાયમથી ભિખારી છે તે બધું એ કર્યું તું તો.
જીવનમાં. તમે કહેતા હો તો શું કે લાફો મેલું?
મારા શું કઈ કેવું પડે જીવણિયા?
એટલે મને લાફો મેલે તું
અમે ના કીએ જીવણિયા.
તું શોમા કાકા
મેલું મેલું, મારામાં એટલી તાકાત છે, લાફો મેલું એટલી
એટલે હજી ભૂલી જાઓ, દંડ તો કરે છે, ભૂલી ગયા પાછા.
તાણે?
દંડ નહીં. તમે મારો મને ભૂલ પાડો તો પછી ઉપર બેસ્યા હતા, ખબર છે?
ચાલ લે,
ચોકન લડ્યા તારે ખેમલો બધા
હું આને એક ઓગરી અડાડી નહીં,
એ જીવણિયા લડાઈ પટી રે એમ રવા દે કે
એક એક ઓગરી અડાડી
લડાઈ પટીને જાય. મારો મારા હાથે ચંડીએ ખાણ આવે છે,
દે
એ જીવણિયા, એ
લાફો મેલવો છે શેમ?
મને ખાલી અડી તો જો.
જીવણિયા, અડે નહીં.
એ તું બોલ્યા કે મેરા તારો કૂતરો પાડેલો છે, મને ખબર છે.
શોમા કાકા કૂતરો કીધા તી.
સોમા કાકા, તમે તો મિલ્યા વગર નહીં રહું હું.
એટલે જીવણિયા, હું બેઠો હોય તું શોમા કાકા નોકરી તો અડાડી દો.
હજી
અરે વાગરી ને તું જો
હજી ભૂલી ગયા.
એ જીવણિયા,
આલી દીધી ને
મોનો કો ના મોનો, પણ જીવણિયા પાવર આવી ગયો લાગે છે.
પેલા ચોમલા ટોપી સાઈડ લઈને ખેંચી દીધો લાફો. જોયો જીવણિયા?
જીવણિયા, તને ખબર નહીં ગોમ મેલી નાહી જવું પડશે હવે.
ગોમ મેલીને તો તમારે નાઈ જવું પડશે. આમ
એટલે જીવણિયા, તે લાફો જમ મેલ્યો લ્યા, લાફો જમ મેલ્યો શોમા કાકા.
મેલું એક તારે ખાવો છે લે તને.
અરે ધા ધા સોરી મારી.
એટલે જીવન આટલી બધી ગરમી લાવ્યો છે તે ચારસો
જોયું ને સરપંચ, નહીં બીવાતો
પણ સરપંચ
વોલ્ટ નો પાવર.
અમુ તો.
આરો જોજો તમે સોના સમ કરે છે, ના હોય તો પેલી જમીન હપુચી વેચવી પડશે લે તારે હજી.
અરે વેચી મારવી પડે તો વેચી મારે, પણ તમારાથી કોઈનાથી બીવાનો નહીં હોવા.
જોયું
એટલે જીવણિયા શેમ આટલી બધી તાકાત લાવી છે તી?
અરે બાબુજી લાફો મેલું હજી એટલામાં મારા તાકાત છે.
જોમા કાકા કશું નહીં, પતન થઈ ગયું છે.
જોયું મામા જીવણિયાનો પાવર?
આમ છેલ્લી વાર કો આ દીવો પેલો છેલ્લી વાર કો નહીં ફૂટ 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 થતો એમ થાય છે.
આપણા કશું બોલવાનું નહીં, એનું તો આવી રહ્યું છે, ખબર પડી ને?
તમારા દીવા બે જણાના ઉલવી નાખવાના જો.
વગર મોતે મરી જવાનું છું તું.
એટલે આપણા એનો અડી રહેલો છે.
ઓ પાછા તમે હો રાખજો.
એ અમે એવું કર્યું લે
એ જીવણિયા, અમે શું કઈ નાખ્યું લે?
ખોટો ન્યાય કર્યો છે ને એનો તમારે ભોગવવું જ પડશે.
એટલે આ બધું ખોટું કર્યું છે.
ખોટું જ કર્યું છે કે હું સાચું કર્યું?
શેમ લે હાથ ભાઈ નહીં ના છે, હજી સુધી ખણી હકતો નહીં,
સાહેબ ભાઈ નહીં, આ તો ખાલી બકાવા છે.
બકાવતો છે નામ કરીને બેહી રહ્યો છે.
તારું હું ખાવાનું ખાવાનું હું શુભો કાકો ખવડાવવા આવે છે?
આખા ગામમાં ખબર એમ નહીં. તમે તમે મોટું થોડું થઈ ગયા છો ને, ખબર છે સરપંચ ને એવાની હગી હશે જોઈ છે. બધા આ ખાતું આખું ગામ ભેગું કરું.
અરે હોદા આખું ગોમ ભેગું કરે, આખું ગુજરાત ભેગું કરે તોય જીવન નહીં પીવાયો.
તને તો કોક ના ના હોય તો હાથી મેલવો છે ઉભો હાખા.
જોયું
એ સોમલા બંધ થા નકા આજ કંટાળેલો હોય જીવણીઓ, હમણાં બુડી મેળી નાખશે.
એટલે એટલે આપણા ઓલે કંટાળ્યો હે.
જોજો સરપંચ, આ ગરીબ છે, આ ગરીબ છે.
કેમાં જીવણિયાનો પાવર જોયો? બે આલી દીધી તમને બેને.
ખેમા આજ તો જબરજસ્ત ઓછો બતાવે છે, આજ તો મૂસો બરાબર ટાઈટ કરીને આવ્યો છે.
લોકોને મૂસો જ બતાવી છે, બીજું કશું કર્યું નહીં.
પાછો આપણા ઉપર એ ગરમ થઈ ગયો મામા.
પણ આજ જીવણીઓ બોલ્યા જેવું નહીં. અને આજે તો ના હોય તો ગામ ભેગું કરવાનું કેતો હોય તો આપણે જવું નહીં હો. આ ગોડો થઈ ગયો એવું લાગે છે ખેમા.
એ ખેમોને કરશી ખેમા ઝઘડો તમારો ખોટું અમાર વચમાં જફા કરવી કુટી ખો તમે તાર ભેગા થઈ.
શોમા કાકા જીવણિયાના મોઢાથી કોઈ દાડ મોં ઉડે ના ને.
હા, તારા દખ મને લાફો મેલી જો, પણ હાથ પાછો અદબ વાળી બેહી રહ્યો છે.
શોમા કાકા એમને મદદ પાણી નતો બેહી રહ્યો. વાયકણ પેલા સરપંચ ને હતા, ઈવન શું ખબર છે કે મારા હાથ આધા છે ભાજ્યા નહીં.
આ બે લાખ રૂપિયા તમારે લેવાના અને લાફા અમાર ખાવાના.
એવું નહીં, હું એ જીવણિયાને પકડોત ને બે લાફા કહી જોત, પણ પેલા સરપંચને ભાળી જોત તો મારે બે લાખ પાછા આલવા પડોત અને વધતા પાછું ગામમાં બીજો દંડ થો તે નફાનો.
અને મારે તો કેવું રહ્યું ખબર છે, મુકડું આર્યું અડી રહેલું છે અને મેલસન શોખ મરી જાય તો આપણે માથા પર કેટલું નહીં હેડું જવા દે જતો કર્યો.
શું શોમા કાકા એમ નહીં, ઓના મોઢેથી કોઈ દાડ મોં છૂડે ના, આટલું બધું જોર શેમ કરી ગયો?
શીખર પાવર આવી તો જો છે યુવાનામાં.
શોમા કાકા બીજું કોઈ નહીં, ઓનું મગજ ખરું ને અમુક સટકી ગયું હોય ને એવું લાગે છે. ઓના પાસે અમુક જવાનું એ નહીં, કઈ રહ્યો જતો હોય એ બાજે જવાનું નહીં.
પેલો હવારે ભેગો થયો ને તારું તો
ઓય થઈને કહેજો ને રહ્યો આપણો મોવડાવાળા થઈને ઘેર જઈએ. હાલો.
તે થઈને જઈએ હે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.